અમદાવાદની સેવન્થ ડી સ્કૂલમાં બનેલી દુઃખદ ઘટનાને પગલે સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારે જિલ્લાની તમામ સરકારી ગ્રાન્ટેડ શાળાઓ માટે કડક માર્ગદર્શિકા જાહેર કરી છે સ્કૂલ સેફ્ટી પોલિસી બે અનુસાર હવે દરેક શાળામાં શિસ્ત સમિતિ બનાવવાની ફરજિયાત છે આ સમિતિમાં પ્રિન્સિપાલ શિક્ષકો અને મોનિટર અથવા જનરલ સેક્રેટરીનો સમાવેશ કરવો પડશે આ સમિતિનું મુખ્ય કાર્ય શાળાના કેમ્પસ રમતગમતના મેદાનો અને પ્રવેશ નિકાસના સ્થળોએ વિદ્યાર્થીઓની સલામતી પર સતત નજર રાખવાનું રહેશે નવી માર્ગદર્શિકા મુજબ શાળાઓમાં હવે વિદ્યાર્થીઓના બેગની અચાનક તપાસ હાથ ધરવામાં આવશે આ ઉપરાંત વાલીઓને પણ તેમના બાળકોની બેગ અને વાહનોની ડીકી નિયમિતપણે તપાસવાની સૂચના આપવામાં આવી છે જેથી કોઈ પણ જોખમી વસ્તુઓ શાળામાં પ્રવેશી ન શકે કોઈપણ ક્લાસમાં શિક્ષક ગેરહાજર હોય ત્યારે વિદ્યાર્થીઓને એકલા છોડી દેવામાં આવશે નહીં આવા સમયે તેમને અન્ય વિદ્યાર્થીઓ સાથે અભ્યાસ કે પ્રવૃત્તિમાં છોડી દેવામાં આવશે જેથી તેઓ કોઈ અસામાન્ય પ્રવૃત્તિમાં સંડોવાય નહીં અમદાવાદમાં જે દુઃખદ ઘટના ઘટી એના માટે અમે ખૂબ દુઃખી છીએ શિક્ષણ જગત હચમચી ગયું છે અને આ બાબતે અમે શું કરી શકીએ કઈ રીતે સાવચેત રહેવું અને વિદ્યાર્થીઓને પણ કઈ રીતે આવું કૃત્ય કરતા અટકાવવા એ માટે સતત ચિંતન કરી રહ્યા છે આજે જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ વિદ્યાર્થીની બેગ ચેક કરવી સાથે સાથે શિષ્ય સમિતિની રચના કરવી આ આદેશ કર્યા છે ત્યારે એટલું ચોક્કસ કહું છું કે દરેક શાળામાં શિષ્ય સમિતિની રચના થતી જ હોય છે પરંતુ હવે એમણે રહીને કામ કરવું પડશે એકલા માત્ર હવે ભરોસો રાખીને જો બેસી રહેશે તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી આવું જે સાધન છે શૈક્ષણિક એ સાધનનો ખોટો ઉપયોગ કરી અને જ્યારે બીજા વિદ્યાર્થી પર હુમલો કરે ત્યારે આવી ઘટના ન ઘટે એ માટે સાવચેતીના ભાગરૂપે અમે હવે નિયમિત રીતે ક્યારેક ક્યારેક સરપ્રાઇઝ રાખીને બેગ ચેક કરીશું અમે વાલીઓને પણ હવે જાગૃત કરીએ છીએ કહેવા માગીએ છીએ કે તમે પણ તમારા બાળકની બેગ ચેક કરો તમે પણ તમારે પણ એવું સર્ટી કરાચ આપવું પડે કે મારા બાળક ક્યારેય પણ મારા બેગમાં કોઈ હથિયાર એવું લઈને નહીં આવે કે જે ઘાતક હોય અને કદાચ સ્કૂલના જે કંઈ સાધનો હોય એ સાધનનો દુરુપયોગ નહીં કરે એ માટેનું કાઉન્સિલિંગ પણ અમે ચોક્કસપણે કરી રહ્યા છે